નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જાપાનમાં આવેલા 7.5ની તીવ્રતાવાળા ભૂકંપે સામાન્ય જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. ભૂકંપે માત્ર રસ્તાઓને જ નુકસાન નથી પહોંચાડ્યું, પરંતુ હજારો લોકોના ઘરમાં વીજળી ચાલી ગઈ, જેમાં તેઓ ઠંડીમાં ઠૂઠરવા મજબૂર બન્યા. ભૂકંપને કારણે ઓછામાં ઓછા 30 લોકો ઘાયલ થવાના અહેવાલ છે. એની જાણકારી સ્થાનિક મળતી માહિતી પ્રમાણે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ભૂકંપ સોમવારે જાપાની સમય પ્રમાણે રાત્રિના 11:15એ આવ્યો હતો. ભૂકંપના કારણે 30 લોકો ઘાયલ થયા છે. આ સિવાય અનેક જગ્યાઓ પર રસ્તા અને ઘરને નુકસાન પહોંચ્યું છે. ભૂકંપ એટલો તીવ્ર હતો કે લોકો ડરી ગયા હતા. ભૂકંપ બાદ સુનામીનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સિવાય અન્ય વિસ્તારમાં પણ ફરી ભૂકંપ આવવાની માહિતી આપવામાં આવી છે. જાપાનના વડાપ્રધાન સાને તાકાઈચીએ પ્રભાવિત વિસ્તારના લોકોને 1-2 અઠવાડિયા સુધી સ્થાનિક અધિકારીઓ અને હવામાન વિભાગ તરફથી અપડેટ માટે એલર્ટ રહેવાની સૂચના આપી છે અને આવનારા અન્ય ભૂકંપ કે સુનામીની પરિસ્થિતિને લઈને તૈયાર રહેવાની સલાહ પણ આપવામાં આવી છે. સ્થાનિક લોકોને પર્યાપ્ત માત્રામાં ઘરમાં જરૂરી સામાન સાથે રાખવા સૂચના અપાઈ છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં ભૂકંપ સમયે ભયાનક દ્રશ્ય જોવા મળે છે. હાચીનોહે અને તાકીઝાવાન ફૂટેજમાં માછલીના ટેન્કમાંથી પાણી ઝડપથી છલકાઈ રહ્યું છે. ક્યાંક બારીઓ તૂટી રહી છે તો ક્યાંક ઉપરના માળેથી ઝરણાની જેમ પાણી વહેતું જોવા મળી રહ્યું છે. લોકો ડરતા પણ જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આજે તારીખ 9 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.